Jay Shri Gopal અંક છે 15/3/80નો. એમાં 16મા પાને એક લેખ લખ્યો છે, એ આપણે વાંચશું. આંધળીને પાથરતા વાણું થાય, વિષય એવું લખ્યું છે ઉપર, એ વાંચું છું. ધર્મ વાણી કરતા વર્તનમાં હોવો જોઈએ. ધર્મ વાણી કરતા વર્તનમાં હોવો જરૂરી છે અને તેવો ધર્મ કલ્યાણકારી બને છે. ધર્મના સિદ્ધાંતથી વિરુદ્ધ ખાનપાન, આચાર વિચાર તે અધર્મના આચરણ બરાબર છે. ધર્મમય જીવન જ સાચું જીવન છે. ધર્મ એક એવી અદ્ભુત વસ્તુ છે કે જેના આચરણથી કાળને પણ જીતી શકાય છે. ધર્મ એક એવી જડીબુટી છે કે જેના સેવનથી ભવરોગ મટી જાય છે અને જીવન દિવ્ય અને અલૌકિક બની જાય છે. પોતાના તન મન ધન તો શું, પણ ધર્મની ખાતર તો પોતાના પ્રાણની પણ ન્યોછાવર કરનારા અનેક દાખલાઓ છે. જ્યારે આજના જમાનામાં મનુષ્ય ધર્મની ઉપેક્ષા કરીને શું સુખ પ્રાપ્ત કરવાનો છે? આજના યુગમાં ધર્મની ખાતર સત્ય બોલવા જેટલી હિંમત મનુષ્યમાં જો નથી, તો ધર્મને માટે પોતાના જીવનમાં બીજું શું કરી શકશું? ધર્મના સત્ય સ્વરૂપને સમજવામાં પણ જો પ્રમાદ હોય તો તેવા જીવને ચોપગા પ્રાણીથી પણ વધુ ઉપમા શું આપી શકાય? ભવબંધનમાંથી મુક્ત થવાની વાતો કરે છે, પણ ધર્મનું પાલન કરવામાં શિથિલ છે, તો દુઃખની નિવૃત્તિ ક્યાંથી થાય? જ્યાં સુધી ધર્મનું સત્ય આચરણ જ નથી ત્યાં સુધી ઝાંઝવાના જળ જેવું સમજવું. સત્ય, દયા, તપ, શૌચ, પવિત્રતા એ ચાર લક્ષણયુક્ત ધર્મ એ જ સંપૂર્ણ ધર્મ છે અને એવો ધર્મ ખરેખર મનુષ્યને કલ્યાણકારી છે. ધર્મ એ તો માનવ જીવનનો આત્મા છે. જેમાં આત્મા ચાલી જાય અને દેહની કશી કિંમત નથી, તેમજ ધર્મ વિનાના જીવનની કશી જ કિંમત નથી, બલકે ધર્મ વિનાનું જીવન તે જીવન જ નથી. ધર્મેણ હીનાહા પશુભી સમનાહા, કે ધર્મ વિનાનો મનુષ્ય પશુ સમાન છે એ યથાર્થ છે.
ધર્મ એ તો ઢાલ છે. ધર્મ એ તો ભવસાગર તરવાનું સાધન છે અને તેથી જ મનુષ્યએ ધર્મ આચરવો જોઈએ. ધર્મો રક્ષતિ ક્ષિતઃ. ધર્મનું રક્ષણ કરનારનું ધર્મ રક્ષણ કરે છે. એટલે કે જે ધર્મનું રક્ષણ કરે એનું રક્ષણ ધર્મ કરે છે. જે ધર્મ આચરે છે તેને ધર્મ રક્ષે છે. માટે પ્રિયમાં પ્રિય વસ્તુ હોય તેને ધર્મ સાથે જોડવી. ઇતિહાસની એક વાત છે કે બાબરે પુત્ર હુમાયુની જીવ રક્ષણ માટે કિંમતીમાં કિંમતી હીરા ઝવેરાતની બદલે આત્મબલિદાન આપવાની ઉત્સુકતા બતાવી. એટલે અહીંયા એવું બતાવવા માગે છે કે જીવનની સામે તો જીવન જ હોવું જોવે, હીરા ઝવેરાત કરતાં પણ જીવન અમૂલ્ય છે. એવી રીતે અહીંયા આપણને એમ સમજાવે છે કે ધર્મ જીવન કરતાં પણ અમૂલ્ય છે. જીવન સર્વસ્વ પ્રભુને ન્યોછાવર કરી દેવાની તમન્ના સેવવી જોઈએ. હું ભાવ કુભાવ ન્યોછાવર કરીને મનરૂપી મણી પ્રભુના ચરણમાં ભેટ તરીકે ધરી દેજો. એટલે કે મનને ઠાકોરજીના ચરણમાં ભેટ કરી દો. મતલબ મન પ્રભુના ચરણે ધરી દેજો એટલે કે પ્રભુ સિવાય મનના કોઈ પણ જાતના વ્યવહાર, કોઈ પણ જાતના વ્યાપાર હોય નહીં. એટલે કે પ્રભુ સિવાય મનને બીજે ક્યાંય ભટકાવવું નહીં. જ્યારે આ સત્ય સમજાય કે તરત જ તેણે આ ઉપયોગી સત્યને જીવનમાં મૂકી દેવું જોઈએ. કેમ કે ધર્મની ગતિ અતિ ઉતાવળી હોય છે. જે ધર્મ સાથે ચાલતો નથી એ માનવ અવતારને મિથ્યા ગુમાવી રહ્યો છે. એટલે કે ધર્મની ગતિ બહુ આગળ છે, બહુ જલ્દી ચાલે છે ધર્મ. જો આપણે ધીમા ચાલશું તો ધર્મ આગળ જતો રહેશે, આપણે રહી જશું અને આખો ભવ ધર્મની પાછળ રહેશું તો આપણે વ્યથા ગુમાવશું, આખો માનવ અવતાર મિથ્યા ગુમાવી દઈશું. ભવો ભવના પુણ્ય પ્રતાપે મળેલો રત્ન ચિંતામણી રૂપ આ મનુષ્ય અવતાર સાર્થક થાય એ માટે પ્રભુમય જીવન ગુજારવાનો આજથી જ દરેકે સંકલ્પ કરવો રહ્યો. ગંગા નદીને એવું આશ્વાસન આપવામાં આવ્યું હતું કે જગતમાં સંતો તારા પાપ ધોશે. એટલે કે ગંગા લોકોના પાપ ધોવે અને પછી ગંગાને શુદ્ધ કરે સંતો. આમ સંતોનું સ્થાન તો ગંગાના પણ ઉદ્ધારક તરીકે ગંગાથી પણ ઊંચું છે. એવી જ રીતે પ્રભુનું કાર્ય પોતાના મન કર્મ વચનથી સતત કર્યા કરનાર ભક્તોનું પ્રભુ દ્રષ્ટિએ સ્થાન ઘણું ઊંચું છે. આથી જ પ્રભુ ઉદ્ધવજીને કહે છે કે મારા ભક્તની પાછળ પાછળ હું નિત્ય એવી ઈચ્છાથી ફર્યા કરું છું કે જેથી મારા ભક્તની ચરણરજ મારા પર પડવાથી ત્રિલોક પાવન થાય છે. એટલે ભક્તિ કર્યા કરવી અને જીવન સાર્થક કરવું, આવું આપણને અહીંયા બતાવ્યું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.